દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
એક તો પાણી હેડતું નહીં, એક બાજુ ખાતર નાખવાનું, એક બાજુ દોમા મારવાનો. અને આ ડોમરાને લે કીધું તો હવારે કીધું હેતરમાં આવજે તો થોડું મને ટોપું કરાવું, બીજું કશું ના કરે તો ખાતર તો નાખા કા, બીજું તો કોઈ કોમ કરાવવું નહીં પણ. અને એક બાજુ શીખર પોણી હારો જતો રહ્યો ને ધીરે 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 પોણી હેડીશ. બે રાતો જોય બે દાડા તો આમ તો આ વીઘો પીરસ. શું કરવાનું, કંટાળો આવે છે આખો દાડો. ઓને પાછું શું કામ છે, હેડી જ આવે ખેતરમાં દોડતી દોડતી.
કહું હું માર પિયર જાઉં,
હા
બાકી છે પાવાનું?
હજી તો ચાર પાંચ પટ્ટીઓ બાકી છે.
હારું, હું માર પિયર જઈને આવું હો ફટફટ.
આવા આવા દહ દાડા થયા જઈને આવ્યા પિયરમાં. હું તારા બાપાએ દાટ્યું છે, શું કોમ છે?
કોમ છે માર? એ તો મારા માં કહેતી હતી એક દાગીનો કરાવો તે આવજે.
આવજે આવજે તે ખોટી ખાલો આખો દાડો જાદા કરો, થોડું ટોપું કરાવો તો કોમમાંથી પાર આવે.
હારું, હું કહું ઘેર જઈને બેસો બેસો પૈ દેજો, હું જઉં હવે મારે.
હા માલી મારા કોમ કેટલું પડ્યું છે, ડોમરા મોકલ.
પણ ભેંસો ને પાવારો તો બસે જતી રે.
બસ જતી રહેશે. હા જો ને હેરો જો ને પાર.
અને લઈ જાઉં ડોમરાન.
ડોમરા તો ઘેર રમાડે થોડું ટોપું કરાવેલી.
એ હું ટોપું કરાવ, હું લઈ જાઉં અંગાત, એ મોમાન ઘેર ફરે નહીં છોકરું.
પણ મારો હારો ખોટો હેરો કરવા બેઠો નહીં રૂપિયા દાવથી હેડ
લ્યો, આ છૂટા પૈસા હોય તો હાલો લઈ જાઉં પેલા પાકીટમાં.
લઈ જો ને વાપરો ને પૈસા તમારા માટે કમાઈએ છીએ, મજૂરો કરવો નહીં.
હા, મારા શાંતિ રીતે તારા બાપા માં રેતન બેસા તારા મોટું સામે બે હતું કમ્પ્લીટ થઈ ગયું હતું, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો હતો. તારા
આ તૈયાર ના થયો તું?
મારે લેકો તો થઈ ગયો, સાંજનો થઈ ગયો તૈયાર.
નવો લુગડો પહેરવાનું કીધું તો જૂનો જૂનો પહેરીને બેઠો છે.
નવો આવ્યો અંદર મેં બીજો
તાર બાપા જ ના પાડતા હતા કે ના લઈ જા ડોમરાન.
ચમ ના હું આવું માંગા કીધું ને તો તારે તારા મોટા હું શું કહું ઘેર
મેં કીધું કે લઈ જાઉં. ઓહો, આબરૂ કાઢે તાર મોમાન ઘેર જૂનો જૂનો પહેરે. હેડ હાર હેડ, પૈસા લઈને ઉભો રે.
નવો જ માં હમારી લિયા લિયા. હા, તા તો મુમાં ઘેડા થા તાર મોન ગયા તો મજા છે રમવાની. તારા એ તો મજા આવે રમવાની. તાર ફરવાનું હતો હેકમાં કરી હે ફટાફટ હે હજી. હા, પેલી બસ ના દે ભાઈ
બસનો ટાઈમે થઈ ગયો, હેડ ખટકા.
તાણ બાર વાગી જા.
બાબા બાબા પૈસા આલો તો બરફ ખાવા મને. બાબા બાબા ના, મને બરફ ખાવા છે, પૈસા આલો.
હા કા કલે હા કા કલે કમણા મેલે હમણાં લાફો તોડી
ના
પેલો ખાટલાની ઓજાણી તોડી નાખી. શાંતિ રાખ કીધું બેસ.
મને આલો, નહીં મને બરફ ખાવ, નહીં મારે બરફ ખાવ આલો.
કોઈ પૈસા નહીં રૂપિયો એ ઘરમાં. પણ તારા હે ને બરફ ખાવો હોય તારે શાંતિ રાખ કે નકર હમણાં લાફો મેલે. બંધા બોલ્યા આગળ બેહી રે.
ગરમીમાં બરફ ખાવાનું હોય, શિયાળો મોટો ખાવાનું હોય બરફ.
બંધા કે બંધા કે
નહીં મને બરફ ખાવ છે, આલો પૈસા, આલો
અલે બંધા કે બંધા કે બંધા કે.
આલો. ના બરફ.
આ
બાબા પૈસા આલો છે. બાબા આલો છે.
સોનો મોનો ઝપકા હમણાં હવારે દસ રૂપિયા લે આવું બખાડો કરું હું લે શાંતિજી.
આ માર મારા એ ડોમા, જો ઉપડો.
હા, હું તો મમ્માને કાન દઉં છું.
એ ડોમા, હું આવું હું
હેડ હેડ હેડ, લઈ જાઉં કાં.
હું આવું તાર મામાને ઘેર.
હાવ હાવ, હેડ
હે
માથું હરખું કર ભાઈ.
હેલા, મજા આવે.
ઓ પપ્પા, એ પપ્પા, અરે પપ્પા,
હું સલે બખાડો કર્યા વગર મન થા કે હું સ
આ હું ડોમરાના મામાને ઘેર જઉં છું.
ઈ ઈ તારે ઈના મોમન કે તારે હું કોમ છે?
હું જાઉં તાર.
સોય જવું નહીં ઓય આમ સોનું મને
ના મારે મારે આવું છે.
આબા દે, આબા દે, હેડ ભાઈ.
નહીં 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 જવું. ચાલ ઓય ઘેર બે રે સોનું મોનું.
ના મારે આવું જાઉં.
નહીં જવું પણ ઈના મોમન કે તારું હું કોમ છે?
લે
હોકા હતો માં ગા તો હતો.
ના મારે આવું.
ઈ જો ટિકિટ તમારી છે
અરે પણ
હાવ
મારા.
તમને ખબર નહીં આ અળવીતરો છે હમણાં જો તો લેબડા ઉપર છે ને ટોટીઓ ભઈ જાય.
એ તો બે જણા ભેગા રમશે
હાવ, રમ થયું.
નહીં નહીં પણ નહીં લઈ જાઓ, રવા દે કે.
નહીં, મસ્તી કરે.
ના મારે આવું જાવું છે, જવા દો ને.
અરે હું હાચ હાચવે, હું હાચવે ને ઓની ટિકિટ અડધી ટિકિટમાં તો હું પાંચ રૂપિયામાં તો ગઈ જાને હેડ.
પછી રહેવાનું રાતવા કે આવતું રહેવાનું?
એ તો જોઈએ જેમનું થાય એમ.
પછી હોજી આવતો રહ્યો તો લઈ જો.
નહીં મસ્તી નહીં કરે, મારી જવાબદારી બસ.
હાવ, હેલો.
હાચવે હું તમારા છોકરાને હોના જેમ હાચવે બસ.
અળવીતરું છે બીજું કોઈ નહીં.
હેમાં.
લેડો ભાઈ, હેડો આગળ તો.
આ મસ્તી ના કાઢતો લે. મારા બેટા મને ઈના મોમાન કે હું ખાવા જવું પડશે. જવા દે ને દસ રૂપિયા માગતો તો ખાલી.
જો ભાઈ છોટું બિલકુલ મસ્તી કરતો નહીં હો, એ એકદમ શાંતિથી રહેવાનું.
હા
હાવ.
ના ના કાકી, હું મસ્તી ના કાઢું કાકી.
હા આજનો દાડો હરખી રીતે તું તાર ઓય મસ્તી કર, પછી જેટલી વાર હું ડોમરાન મોમાન ઘેર લઈને આવું ને એટલી વાર તને લેતા આય હંગા તો.
હા તો સો તો નહીં કાકી, પણ કાકી વાત વાપરો કા, મને બરફ ખરાવું છું બરફ.
બરફ ખવરાય તું કે તો શેરડીનો રસ ખવરાય.
હા પછી પેલો રસ નહીં આવતો આપણે કેરીનો રસ, ગોટલાનો
હા માં, બરોબર.
ઓ
કેરી કાઢીએ છે બધું, એ એ ખાવું છે મારે.
હારે. અને હું કહું, જો અમાર તો એક કૂવો છે હો, એ કૂવો બિલકુલ જતા નહીં હો તમે.
હા હા ના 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 કાકી, હું જાઉં. એ ગમડા કૂવો છે તારા મમાન કે અલે નાવાની મજા આવશે કૂવામાં, આપણે ડૂબકી મારશું.
હા, ઓ સક ઓ ઓ હા હા, ના ના ના
એક ઢીબો ઊંધો થઈ જાય.
અરે કાકી હું તો પણ પણ કાકી અમે કોઈ નહીં બોલે, સાચું
હું બધું વાપરું છું.
ઓ માં અને બોલ્યા.
કહું.
મસ્તી ખોર સારે લે.
હા.
આ ઘેર એક તો આ છોકરાને રજાઓ પડી છે કે એટલે બખાડા બખાડા કરે છે, ઊંઘવાય દેતો નહીં. મૂકે શાંતિથી ખેતરમાં ખાટલો ઢારું અને શાંતિથી હોય ઊંઘું. ઓ પાસે વળી વાયરો હારો આવે છે, કે બધું પાયેલું ખરું કે ઝાડનું બાજરિયું, એટલે આમ શાંતિ આપડે તો. ઘેર હતું એક સીતુરી ઝારવું લેબડો બે, પણ મારા બેટા કંટરાટી છે તી આયા કે તખાજી હાર્યું કે વાયર નરું છે તે પારવું પડશે. મુક ભાઈ હેડ ને બે ડાળો ફલવી દે ને. એમાં તો મારા બેટાએ થરો મોહી અધમોહી આલી દીધું ને ભડા કરી પાટ ભોય પડી, એટલે સોયલો મારો ઓછો થઈ ગયો. તો મારા શું ને ઘેર આ છોકરાને એક તો રજાઓ પડી પાછી, એટલે વધારે બખાડા કરી શાંતિથી ઊંઘવા દે.
પોણી એક બાજુ સાલું છે પાછું, આ દોમાં તૂટ તૂટ કર્યું છે, પોણી આવે છે ઓછું, દોમાં તૂટી જાય છે. એ પોણી સાલું મેલીને આવ્યો છું. બીડીઓ મંગાવવા પછલા છોકરો ઘેર હોય તો ફટાફટ. હા, બીડીઓ લઈને આવ્યા, બીડી પીશું. હા બેઠો પછા
આવો વાઘુભાઈ આવો.
હા મરી ગરમી ના મરી જાય, પોણી વળ્યું છે લેજે.
બે હમવાળી.
ઓય પાડીઓ પર લાવું છું.
ઓહો હા
શું કહું છું લેજે. હા ચોટિયા મોકલજે, બીડીઓ લઈએ પછી.
હા,
ચોટિયા મોકલ પછી બીડીઓ લેતા આવો.
પણ હોભળો કે એ તો તમારે ભાભીને બધા જીવા ના પીઓર
હમ એ હંગાત જો,
એ ઓન હંગાતી ગયો.
એ હું કા હંગાત જો છે તાને
એ તો કે મારે હંગાત જવું છે પપ્પા, કે ડોમરો જાય મોમાં ઘેર, તે મારે કે મારે ઈ મોમાં ઘેર હંગાતી જવું.
મેલ ને ચાલ હું બીડીઓ લઈ આવું તાન હું વળી.
આવતા જતા હતા. આ ડોમરો હોત તો વળી બાપડા યુવાને ટેકો કરે, પણ અમે એ મોમાં ઘેર ના આવી ગયો ને અમારો ગોટીયો એ મોમાં ઘેર ના આવી ગયો.
બા એ બા
પલ્યા વાળાને બે હાલવાની છે, ઊંઘવા દેતો નહીં.
બા
એ હા હા બરાબર. એ આવો બેટા.
મજામાં બાપા?
હા શાંતિ હો. હા હા એ સમ ખરા તરકા ભૂલો પડ્યો.
બે બે
બેહો બેહો.
હા
એ નહીં કોક કે રે કોબે મોટા બે.
આ સોરી કોણ? હે
એ પશાભાઈ છોકરો
હું ના ઓળખ્યા.
હા
પેલા ડટિયાળ પૈણાયા નહીં, એ ડટિયાળ વાળા.
ઓ વાહ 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 વાહ, આ પેલા બાજુમાં રહે છે રે.
ઓહો,
ઓ અડે ઢિયાર પે ના ઓળખ્યા. શું કરે છે બેટા તાર બાપો ને?
બસ એ તો ઘેર છે હાલ તો.
ઓહો હો હો, અને તારા કેવું સાલા ભણવાનું?
હા બે ભેગું પણ નથી.
ઓહો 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 બરાબર.
પોચમાં પોચમાં આયા.
હા
ઓવા
ભેગા જ ભણો કે નપાસ થા થા કરે છે ડોમરો, એટલે ભેગો જ ભણો કે
હા
તે તમારે બે ન કર્યો નપાસ કર્યો. હું શું નપાસ થયો?
ઓહો ઓહો,
એ હું ચમેલી આવી, મારો શીરો ખવડાતો.
હા
છે ને મોડા મોડા મોડા
નાટક વાળો સાહેબ, મસ્તી ખોર છે.
હું નાટક નહીં કરતો. અરે નાટક નહીં કરતી હું. તું ચમ વાપરતી નહીં? મારો શીરો ખાવો તો કેટલી વાર ખાઉં?
એ બંધ રે માર બાજી બોને નપોડા.
હા સમ.
બંધ થઈ જા. સોરીઓને કોક વળગ્યું છે.
હા
હા
તમારા વાતથી આવી છું હું. તમારો હાથ કર.
બાપા, હું આને જવાબદારી ઉપર ઉઠાઈ લાવ્યું.
એ મા પેલા
એ બાપા જ ના પાડતો હતો કે નહીં લઈ જાઓ તો એ પૈસા ભાઈ હું કગરી કગરી લાયક હું હાચવે
તું મારો શીરો ખવડાવે નહીં મજા આવે.
કોક કરો બાપા.
ઠરી જા ઠરી જા, શાંતિ રાખ, ખવડાવીએ છે, શાંતિ રાખ.
હાલ હાલ
ખવાય છે.
મને બીક લાગે પેલા ખાડા વાળા ખરું ને.
હાલ હાલ.
હા બાજી તો મુદ્રા હતો. હા મુદ્રા તો કા ખાડામાં
અમે તો બાકી પડશે અમારા બાજુ.
હા, વાત પર
શીરો બનાવ્યું જ નહીં. શીરો બનાય મારા માટે.
બંધ થઈ જા, હું તાર ગામનો વ્યક્તિ છું.
મારો શીરો જ ખાવો છે.
હા ખવડાવીએ છીએ, શાંતિ રાખ. અને આ છોકરામાં કેવી રીતે તું પ્રવેશ કર્યો?
આ બરફ ખાતું ખાતું આવતો તો ના ચા ટુકડો નકોમો છે.
બરફ થઈ ગયો.
બેટા હે હેડો હેડો જ નથી કરતો
જો તું મને શીરો નહીં ખવડાવી તો આના આનો જીવ લઈને જાય હું.
કુનો
ના
આનો જેના અંદર પહેરી છું એના અંદર.
સોરી, કોક કરો રવાનું કર.
મન તો ઇન બાપા પી આવવા નહીં દે, ઘેર આવ્યું વાપર છે તો. અને પછી ભાઈ તો હું કહે
શીરો લા,
એ મેકી દે કોલર, મેકી દે.
શીરો લા મારા માટે.
ગોમની સી એટલે કોલર ધરવાનો મને.
તું શીરો લા, નહીં બનાય મારા માટે.
હા બનાવીએ છીએ, મેલ કોલર.
બાપા હું ઘરે કેવી રીતે જાય?
ઘેર લઈ લેજે, ઘેર લઈ લે, હું આવું તો. હા તો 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 લઈ લે, તો લઈ લે.
કુના ઘેર પાછું માર હારી આમ ના બાપા, પેલા મને પહેવા નહીં દે બાપા, મારી નાખો.
ઓ લઈ લે. એટલે સોરી ઉપાધિ આવશે તો જીવ લે આ તો, જીવ લે આ તમને.
ભલે આયા સંભળ પેલા લે
છોટું
ભાડો સંપલ લે,
લે પેલા પેલા હા પેલે સંભળ.
છોટું બેટા ચપ્પલ પહેર લે. છોટું ચપ્પલ પહેર લે બેટા, લે
લે બેટા સંપલ પે લે.
જતુરી
ના તારો કરવું પડે.
છોટું ચપ્પલ પહેર લે બેટા. શેરડી રસ પાવાનો હતા રસ્તામાંથી.
હા
સોરી તમે શું આવો છોકરાને લઈને હેડે આવો છો કયો? તાન ઉપાડીનો તું ઘર લાવો છો તમે.
બે વાગ્યા એટલે પાવર જો ભૂખે મરી ગયા, શું કરવાનું? અને જોશે પેલા યોના પિયર અને ડોમરા લઈ ગયો. ડોમરા તો હ લઈ ગયો, પણ પેલા પછલા છોકરા લઈ ગયો. ના ના, અને બે બે અબળી ત્રાસ ને ઈકન ચોક બે ના લડ્યું ને ચોક કુવા બુવા પડે તો મળી જાય તો શું લેવાનું? ખાવું બાવું નહીં કોઈ. આમ તો થાશો, આરામ કરો ને પેલા. ખાવાનું તો પછી થશે બાપા. મજૂરી કરી કરીને તો પૂરું કરવાનું હોવાનું અને હવે કરવાનું. હરે રામ હરે પ્રભુ.
કાકો ભાઈ રહેતી નહીં.
સોરી હારી કરો.
હા પાછા ભાઈ ખબર તા પડવા દેતા.
લે સોરી પટેલ લે કરજો.
પેલા પેલા
પાછા ભાઈ આવો આવતા રે લ્યો.
આવતો રહ્યો. હે આવો તખાજી, આવો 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 આવો.
એ રોમ રોમ, આવો આવો.
બે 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 પોણી બોણી લાવો.
ના
બે બે.
ના બે હું નહીં.
ના ના, આ તો મારા બાપાને લેવા જતી હું, એમને દવા કરાવી. હા ચડો ને એટલે.
ઓ એ
અલ્યા હા ચડજો.
હા એ આવજો.
બેવની ચા ચા પાણી જ કરો.
ના ચા
ના ચા નહીં પીઓ,
ચા ચા
હા ચડો, ચા નહીં પીવાનો. હા ચડો.
ચા નહીં પીઓ.
તો પીઓ તખાજી. લે આ ચા પીઓ એ ના રે. બે બેસ. મસ્તી બસ્તી ગાડી જ નથી કે પાછી ઈકણ જાય? હા હું જોઈ રહ્યો છું.
પસલા શીરો લા, પસલા શીરો લા,
હું લાવું?
શીરો મારા માટે.
યા તારી મારા બેટા નો તો કોક વળગાર વળગેલું લાગે છે. આ તેમાં
જો તું મારો શીરો નહીં આલે તો હું તારા છોકરાનો જીવ લઈ જાય.
મારો બેટો કહેતોય નહીં, હંગાતી છોકરાને લઈ જોઈ પણ કહેતોય નહીં કે છોકરાને કોક વળગ્યું છે. એમને ખાલી ખાલી મેલીને જતો રહ્યો. એમાં પેલા વેવાઈ તો ચા પીવાય નહીં રે. મારા બેટા મારા છોકરાને હોત કરી આલો ગમે તે. હેડ બેટા લે હેડ, આગળ આગળ.
જમાઈ ઓય
આવો બાપા.
વાહ
હવે તમારા છોડીને તો ઈકણ આવ્યો છે ને?
આયા બધો ઓય આયો
હા
ઓય આયો બધો.
શેમ?
એટલે હું ઓય આયો બધો આ બોડિયા.
હા તે શેમ બધું જઈને તરત પાછો?
એટલે હું ઓય કણ આવતો તો પછી વાટમાં હોમાં મળે એટલે પછી બધો ઓય આયો.
હા હા એવું થયું એમ?
ઓવા
અચ્છા અચ્છા, તમે વકણ આવતા જ તા.
ઓહો ઓય કણ આવતો મારે થોડી દવા લેવી હતી કે
રસ્તામાંથી પાછા વળ્યો હો મમ્મા બાપા.
હા હા, અમે તો નાનું તો પાડી તું ના જયેલી, પણ તમને હું રાતે સડી જો જો તા બીજું કહું તને.
એટલે
પોણે હાલ બાના.
હા ભલે
ના કોઈ પાણી પીવું નહીં. બોલો શું કર્યું છે વાવેતરમાંથી?
વાહ વેતરમાં તો આ ચાર અને તમાકુ કરી છે તે બધી હરી જાય.
બાપા,
બોલે નહીં બોલે નહીં શું
એ બા
હરિરામ
જીવ લઈને જાય, હું તો આનો જીવ લઈને જાય,
વાઘોભાઈ તમારા ડોશીને તો બુદ્ધિ જ નહીં લગી રે હમુરદી.
શું થયું?
આ વળગારી થી વળગારીને લઈને આવ્યો છું, કહેતોય નહીં. અને આ વેવાઈ તમે ગોડા હો, તમે કહેતા નહીં કે ઓને વળગ્યું હો, વળગ્યું છે ઓને તોથી વળગાડી લઈને આવ્યો ને એમને મારા ઘેર મેલીને જતો રહ્યો.
પકડી પાણી શું થયું તા? તને ના પાડી તું કયા બીજોનો છોકરો હંકાત લઈ જવા ના હોય.
અને આ વેવાઈ એ શિખર બીકણ શું ખું બોલતા એ નહીં.
હું તો આનો જીવ લઈને જાય.
બંધ થરો.
જોજે આ વાઘુભાઈ જોજે કેવું કરે જોજે. આ
કનો જીવ લઈને જવું છે કે તમે જે બાજુ કનો જીવ લઈને જવું છે?
આનો જેના અંદર શું એનો
હવે એક તો આવી હતી, તું હું કા હાડીમાંથી આવી?
મને શીરો ખાવો છે, શીરો ખવડાવો, શીરો.
શેરો તો કુંડીમાં છે. શીરો કે હું શેરો?
નકા શીરો નહીં ખવડાવ ત્યાં સુધી હું નહીં જાઉં.
હે આવા છોકરાની કોઈ ભૂલ ચૂક નહીં.
હું શીરો બનાવી દઉં ફટફટ જતી.
એક બાજુ શાંતિથી હું જોણકાર છો નહોતો.
એ માં તું બંધ થાજી.
ભુવા પણ હમણાં છોડી છે. હું તમે આયા પછી ભુવા પણ છોડી ભૂવો તો હું ત્રણ વાગે રાતે ધૂણું હું.
મેલો ને હાથ મેલો.
જતી રે બુની હેઠ જે હોય.
ના, શીરો ખાધા વગર તો હું નહીં જાઉં.
આ હવે મારો રોટલો ખાવા નહીં ને.
જો હું તમે શીરો નહીં આલો તો હું એના હોય ઘર કરે.
ઓય જમીન નહીં ને અમારા ગાળા મેં પાંચસો પાંચસો રૂપિયા લીધેલા જૂના.
ઘર ના કરતી હોય.
હવે લે હેઠળ મરસું રોટલો મેલું ખાઈ જતી હેઠ.
પણ ના, મારો તો શીરો જ જોવો, મારે બીજું કોઈ ના જોવો.
હમણાં ધોકો લાવું છે પેલો.
લાવ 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 લાવ.
રાજુ છોકરું મરી જાય.
વાઘુભાઈ કોક કરો બી કે
લે બાબા.
રાડે રાડે ના મેલા.
વાઘુભાઈ ગાડો
જતી હેડ.
હું તો નહીં જવાની. શીરો જ્યાં સુધી નહીં બને
વાસણી લાવજે.
હા
ત્યાં સુધી નહીં જાઉં.
હવે સાઈડમાં સાઈડમાં જતો રહો, સાઈડમાં જતો રહો.
હા
તો કોકો પ્રવેશ કરી દે.
એ એ માં લાજી ભાઈ હા માં
બેટા હમણાં સોરી સોરી હમણાં સોરી હમણાં
અંતર મંતર જાદુ મંતર જતી રહે. નહીં જાય હજી મને લાગતું સાહેબ આ સમી લાવ.
ભણ્યા તું હમણાં કે મને બીક લાગે તો આ તો ખાડા વાળી ઓછી નહીં, જીવ લઈ જાય હમણાં. સોરી હમણાં
એ વાઘુભાઈ વાઘ છે
નહીં વાગા સ્વાતિ સાઈડમાં જતો રહો. બોલ બેસો પલોટ વાદ્યો સાઈડમાં જતો રહેજો. તેમાં લેબુ મસાલા કાઢવાનું છે સમજ્યા?
વાહ
ખોલ ગજાડી લે પગ ખેંચી ઉભા થઈ જાઓ. પટી ગયું
જતી
કમ્પ્લીટ. શું નામ તારું?
ગોટિયો
ખોટું
હા ભાઈ બટન
થઈ ગયું.
લે મારા બાપા ભૂગોળી
ઓકે બેટા.
શું આવ્યું તું મારા અંદર?
હા કશું નહીં, લે ચપ્પલ પે,
શું હતું મારા અંદર?
કશું નહીં, કુવેશ વળગી હતી જે વાળો બેઠા હતા.
ચપ્પલ પે.
બાપ હતો બાબા બાપ હતો બાપ.
કશું નહીં બેટા, કશું નહીં.
આ કોકનો છોકરો લઈ લઈને જાઓ ને મહી ના ખાવશો કોકનો છોકરો અને મને જન્મ ગલાવશો. આ તો ભૂવો તો હું જોણકાર હતો.
આ માં કે લઈ લ્યો અંગાત.
તાને જોયા જોણ્યા વગર કોઈ છોકરાને બારોબાર હંકાત ના લઈ જવાય.
મોટી છે તેને
પટી જતું રહ્યું તો
સોરી તું એ હું બીજો છોકરો લઈને એકણ હેડી આજુ કોઈ ઉપાધિ થાય તો મારા પર હમણાં.
હવે કોક કે યાર વાઘુજીને હાડીમાંથી વળગણ વળગ્યું.
હા હા બે હવે પેલા આદમી હું બેલવા આવ્યો તો આ બધાને યાર મને યાર પેલી ના ના ખાવા નહીં
ખાઈ પીને જો
બા બેહો કા ખાઈને જો રોટલા બનાવીએ.
રહું યાર. ના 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 નહીં રહું.
ખાધું તમે?
નહીં રહું તે હું કંકોરો ખાય પોણી વાળવા થાય છે હું ખેતરમાં.
ફટફટ બનાવી દઉં રોટલો.
અને ખોટો આવો નાટક ઘેર લઈને નહીં આવવાનું અને કોઈ લઈ જવા નહીં મને પૂછ્યા વગર.
માં આવી હતી કે કે લે મંગાવી તો.
તારા માને તારા મામાએ ભલેવા નહીં કશું તાને ભલેવા વગરની જ. અને અભાડે તું એવો શાંતિથી હવે લાઈટ આવે ને પાંચ વાગે એટલે પાછું પેલી વરિયાળીમાં રોપમાં ગારવા કરી દો.
હા ઓવા હા કરી દઉં, કોઈ ભાઈ દઉં. હા.
હા સારું સારું. જો અમારી માની છો હવે કોક કે ભાઈ કે વાઘુજીની હાહડીમાંથી વર્ગણ વળગ્યું શું લેવાનું? એક તો આવ્યું તું અને બીજું હંગાત આવ્યું તું. એનાથી તો કંટાળ્યો, બીજાથી કંટાળો ભૂવો હતો એટલે વરાઈ મેળ્યું. અને તમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.